તમારે ખેતર લેવું હતું ને, તો મારા વાલા, હું તમારા માટે મસ્ત અને સારું અને સસ્તામાં સસ્તું ખેતર લઈને આવ્યો છું મારા વાલા. તે પણ 1,70,000 રૂપિયાનો વીઘો. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. તો તમારે લેવું હોય તો અમારો કોન્ટેક કરો અને ખોટા કોઈ ફોન ન કરતા. પહેલાં યુટ્યુબમાં પૂરો વિડીયો જોઈ અને અમને કોલ કરજો મારા વાલા. આ જમીન મસ્ત અને સારામાં સારી જમીન છે અને મારા વાલા, આ જમીન 1,70,000 રૂપિયામાં વીઘો આપી દેવાની છે અને 16 ગુઠે વીઘો પણ થાય છે મારા વાલા. અને ટાઈટર ક્લિયર કમ્પ્લીટ જમીન છે. તો તમે હવે રાહ કોની જોવો છો મારા વાલા? આવા ભાવમાં અને મફતના ભાવે આપી દેવાની છે, દઈ દેવાની છે. અને ખોટા ફોન ના કરતા મારા વાલા. જે પણ લોકોને લેવી હોય ને તો જ અમને કોલ કરજો મારા વાલા. અને આ જમીન મસ્ત અને સારામાં સારી જમીન છે અને 28 વીઘા જમીન છે મારા વાલા. અને બાજુમાં કેનાલ પણ આવેલી છે, તો ત્યાંથી આપણે ભૂંગરા નાખી લઈએ ને મારા વાલા, તો બે મોસમ કમ્પ્લીટ આવે મારા વાલા. અને લોકેશન પણ સારામાં સારું છે અને જમીન પણ સારામાં સારી છે મારા વાલા. અને આપણે આવેલી છે એક મસ્ત એવા ગામમાં, તે ગામનું નામ તમને હું છેલ્લે આપી દઈશ. અને 28 વીઘા જમીન છે અને તમારા ભાવમાં છે. તો હવે તમે રાહ કોની જોવો છો? અમારા ચેનલને સબસ્ક્રાઈબર કરો તો તમને સસ્તી જમીન મળી જશે. અને તમારે આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો અને જેને પણ સસ્તી જમીન લેવી હોય ને તેને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને અમારા યુટ્યુબમાં સસ્તામાં સસ્તી જમીન તમને મળી જશે અને તમને પૂરેપૂરું લોકેશન પણ મળી જશે મારા વાલા. આ જમીન આવેલી છે પહોવારીમાં અને કુતિયાણાનો સર્વે નંબર આવે મારા વાલા. અને 1,70,000 રૂપિયામાં અત્યારે કાંઈ આવતું નથી મારા વાલા. તો તમને અમે 1,70,000 રૂપિયામાં એક વીઘો, 16 ગુઠાનો એક વીઘો આપીએ છીએ મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. વહેલા તે પહેલાં આવી જાવ ને મારા વાલા. તમે કેદીકના કહેતા હતા ને કે મારે સસ્તામાં સસ્તી જમીન લેવી છે, તો આનાથી સસ્તી હવે તમને ક્યાંય જમીન મળે નહીં મારા વાલા. વાવી આવવાનું અને વાઢી આવવાનું, આવી જમીન તમને બેનિફિટવાળી ક્યાંય મળે નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલ